અંકલેશ્વરની એસેન્ટ સ્કૂલ ખાતે અતુલ્યવીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચ જિલ્લા કક્ષાની ઇન્ટર સ્કૂલ પરેડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પરેડ સ્પર્ધામાંગ જિલ્લાની ઓગણીસ શાળાના ચારસો નવ્વાણું વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો જેમાંગ વિદ્યાર્થીઓને સિનિયર રેન્ક અને વાઇસ સિનિયર રેન્ક એનાયત કરાયા હતા તેમજ પરેડ માંગ એકથી પાંચ ક્રમાંક હાંસલ કરનાર સ્કૂલને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી અતુલ્યવીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવે છે ગુજરાત માંગ પચાસ શાળાઓ સાથે સંકળાયને ધોરણ છઠ્ઠી થી બાર સુધીના વિદ્યાર્થીઓને ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે ત્યારે અતુલ્યવીર ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા જિલ્લા કક્ષાની ઈન્ટર પરેડ સ્પર્ધાનું અંકલેશ્વરની એસેન્ટ સ્કૂલના પટાંગણ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે એ વીસીટીના કમાન્ડિંગ ઓફિસર અનુરાગ ડુબે જિલ્લા ટ્રાફિક ઇન્સ્પેક્ટર બી એલ મહેરિયા આરટીઓ ઇન્સ્પેક્ટર અંકિત ચૌધરી પૂર્વ એરફોર્સ અધિકારી ક્રિષ્ના સિંઘની ઉપસ્થિતિ માંગ યોજાયેલ પરેડ સ્પર્ધા માંગ ભરૂચ જિલ્લાની ઓગણીસ સ્કૂલોના ધોરણ છઠ થી બારના ચારસો નવ્વાણું વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને પરેડ યોજી હતી આ સાથે સિનિયર રેન્ક સેરેમનીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તાલીમ પામેલ છે જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને મહાનુભાવેના હસ્તે સિનિયર રેન્ક ટેક એનાયત કરવામાં આવ્યા હતા સાથે છે જેટલા વિદ્યાર્થીઓને વાઇસ સિનિયર ટેક એનાયત કરવામાં આવ્યા હતા આ પરેડ સ્પર્ધામાં એકથી પાંચ ક્રમાંક હાંસલ કરનાર સ્કૂલને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી સાથે જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું आ प्रसंगे माजी सैनिक हिरेन उपाध्याय एसेंट स्कूल ना आचार्य विशाल शाह पूर्व एयरफोर्स अधिकारी संजीव सिंह सहित शाला ना शिक्षकों वाली उपस्थित रहा था जय हिंद मैं कमांडिंग ऑफिसर अनुराग अजय राजाराम दुबे आज हम पाँच तारीख रविवार का दिन एसेंट स्कूल अंकलेश्वर के यहाँ पे हम टोटल 19 स्कूल्स जिसमें 499 स्टूडेंट्स ने इंटर स्कूल ड्रिल कंपटीशन का एक पार्टिसिपेशन हमने ऑर्गेनाइजेशन किया था जिसमें टोटल 499 स्टूडेंट्स प्लस उसके साथ पेरेंट्स भी यहाँ पे उपस्थित थे फर्स्ट टू फिफ्थ जितने अपने उपस्थित थे उनको सभी को एक ट्रॉफी से हमने आ, आ, सम्मान दिया हुआ है उसके साथ आर इंस्पेक्टर और पी आई मैडम उपस्थित थे जिन्होंने ट्रैफिक अवेयरनेस की एक पूरी सभी बच्चों को एक दिए अवेयरनेस दी है ताकि बच्चे ऐसे कोई भी गलती ना करें जो ट्रैफिक अवेयरनेस का उल्लंघन हो जय हिंद जय भारत मेरा नाम ख्याति शर्मा है मैं लाइन्स नेशनल एकेडमी से कक्षा आठ में हूँ और आज यहाँ अंकलेश्वर में भरूच डिस्ट्रिक्ट के सारे स्कूलों ने परेड की थी जहाँ पर अतुल्यवि चैरिटेबल ट्रस्ट ने ऑर्गेनाइज़ किया था यहाँ पे इतने सारे स्कूल्स ने पार्ट लिया हमारे स्कूल भी थी जहाँ पर हमने अलग अलग तरह की परेड की हाँ मैंने दो साल से ट्रेनिंग ली और हमने जितना भी सीखा आज सारे स्कूल्स ने अपने अपने स्टाइल में दिखाया था तो आज मुझे सीनियर ऑफिसर का रैंक सीनियर का रैंक भी मिला है तो इसलिए मैं बहुत खुश हूँ और अब मुझे आर्मी में जाने की इच्छा है